હરણી બોટ દુર્ઘટના બાદ કોર્પોરેશન દ્વારા શિક્ષણ સમિતિની શાળાઓને નોટિસ આપવામાં આવી છે. હરણી બોટ દુર્ઘટના બાદ કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનરની સૂચનાથી એક્શનમાં આવેલા અધિકારીઓએ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓનું નિરીક્ષણ કરી કુલ 36 જેટલી શાળાઓને વિવિધ પ્રકારની નોટિસો આપવામાં આવી હતી. જે નોટિસ મળ્યા બાદ શિક્ષણ સમિતિ દ્વારા છ જેટલી શાળાઓને અન્ય શાળામાં મર્જ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
રૂબરૂમાં શાળાઓને જે મરામતની ગ્રાન્ટ આપવામાં આવે છે, એ શાળાઓના નાના મોટા નાનું મોટું સમારકામ થઈ શકે છે. આટલું મોટું સમારકામ એ ગ્રાન્ટમાંથી ન થઈ શકે એવો જવાબ મળ્યો છે. એ સિવાય આચાર્યોને ત્યાંના વાલી સંપર્ક કરી અને આ શાળા આપણી જ બિલ્ડિંગમાં, અમારી જ જે કોર્પોરેશનની બીજી જ્યાં એક પાળી ચાલતી હોય ત્યાં ડબલ શિફ્ટ કરીને કરવાની કાર્યવાહી અમે કરી દીધી છે. માત્ર ખાલી વાલીની સહમતિ લઈ અને પ્રક્રિયા ચાલુ જ છે અત્યારે. વાલી મિટિંગને એ બધું બધી જ શાળાઓમાં ચાલુ છે અત્યારે. શિફ્ટ કરી શકાય એવી અન્યત્ર છ શાળાઓ છે, એ આપણે અન્યત્ર શિફ્ટ કરીને શરૂ કરી શકાશે.
અને અન્ય બીજી શાળાઓને?
અન્ય બીજી શાળાઓનું સમારકામ કરવાનું છે, એ હવે વેકેશનમાં થઈ શકે.